સાંતલપુર તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર હંસાબેન ચમનજી ઠાકોર વિકાસના મુદ્દા સાથે ચૂંટણી લડવા મેદાને આવ્યા પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતના સરપત પદના મહિલા ઉમેદવાર હંસાબેન ચમનજી ઠાકોર વિકાસના મુદ્દાઓ સાથે ઝાંઝણસર ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા મેદાને આવ્યા છે

અને ભીલ સમાજનો નો આગેવાન છું સાંતરપાદ તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન તરીકે લોકો માટે ફરજ હારામહારી બનાવું છું અને મને મારા ગામનો પૂરો વિશ્વાસ છે કે ચમનલાલ આરે અઢારે રહી અને ચમનલાલ વિજય કરશે એવો પૂરો મને વિશ્વાસ છે અને ચમનલાલ સારામાં સારું કામ કરીને મારા ગામની પ્રગતિ કરશે એવી હું ખાતરી આપું છું મારું નામ ઠાકોર ચમનજી હમરાજજી ગામ ઝાંઝણસર તાલુકો સાંતલપુર જિલ્લો પાટાણ ઝાંઝણસર ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માં મારા ધરમ પત્ની ચમનજી ઠાકોર ઉમેદવારી નોંધાવી છે એમાં અત્યારે આખું ગામ તમામ સમાજ અત્યારે બધી અમારી સાથે છે અને બધા મત આપીને વિજય બનાવશે એવી પૂરી પૂરી આશા છે અને જે ગામના બાકી પડેલા કામો રોડ રસ્તા વીજળી નર્મદાના કામો છે હજુ આજ સુધી ગામમાં જે પાણી પહોંચ્યું નથી એના માટે અમે પૂરેપૂરી દિલથી કામ કરી અને દરેક ખેતરે ખેતરે પાણી પહોંચે વીજળી પહોંચે રસ્તા ઓકે બને એના માટે પૂરેપૂરી દિલથી મહેનત કરી અને ગામને જેટલી સુવિધા મળે એટલી અમે સરકારની યોજનાઓ લાવી લાવી અને ગામનો વિકાસ કરશું પર્યાવરણમાં સુધારો કરશું અને ગામને સુખ શાંતિથી બધા અડી મળીને રહે એના માટે અમે मेहनत करछु तो नाम तो मारो नाम चमनजी अमराजी ठाकुर सातलपुर तालुका ની અંદર जे आप पंचायत ની ચૂંટણી ચાલી રહી છે એમાં સાतलपुर रादनपुर समेत આ તમામ એ તમામ 18 વરણા જે સરપંચા ની ચૂંટણી લડી રહ્યા છે એ ભાઈઓને नम्र विनंती करू छु કે સુખ શાંતિ થી ચૂંટણી લડવાની છે કોઈ કાકા ના છોકરા લડતા હોય કોઈ ઢરે આલમ માંથી ગમે તે લડતા હોય એની અંદર જે સક્ષમ માણસ કોણ છે અમે આ જે ચમનજી ઝાઝડસર છે એ સરપંચમાં નથી તે છતાંય અમે બે ગમે તે જગ્યાએથી કોઈ બી કામ કરાવી શકતા હોય તો મતદારોને મારી નમ્ર વિનંતી છે કે તમે કંઈક પદ આપો તો પાંચ વર્ષની અંદર ઝાઝરસરની અંદર હું શેમાળામાં છું મને યાદ કર દો કોઈ બી જગ્યાએ વિકાસના કામ કે કોઈ ગરીબ માણસને કોઈ ડિલિવરી પર્સન હોય બીજું ત્રીજું આ ના ગમે તેમાં હર હંમેશના માટે કામ કરતા રહ્યા છે અને કરશે એવી હું ખાતરી આપું છું અને સાતલપુર તાલુકાની અંદર તમામે તમામ ઇલેક્શનમાં જે સામે માણસ હારે એને સાથે રાશી અને ફૂલહાર કરવો જોઈએ અને કોઈને વિક્વાસ ન રાખવો જોઈએ અને જીત્યા પછી કોઈએ વરઘડું ના કાઢવું સુખ શાંતિથી રહેવું અને શાંતિથી રહેવું એવી અઢારે વર્ણ પાસે અપેક્ષા રાખું છું અને સાંતલપુર તાલુકાની અંદર જે ઇલેક્શન ચાલે છે એમાં જે આપણને એવું દેખાય કે કોણ માણસ કામ કરે એવો છે એટલે કે પાંચ વર્ષ પાછા પાછળ પડદાને વિકાસ માટે ન ઠેલાય એની ધ્યાન રાખજો જય હિન્દ જય ભારત જય જય ગ્રવ ગુજરાત શું મારું નામ ઠાકોર ધીરાજી લલમજી ચચામ